હિંમતનગર સૌગઢ પાણપુર પાટિયા થી પાણપુર ગામને જોડતા રોડ પર સ્ટ્રીટ લાઇટો બંધ ગામ તો સમરસ તરફ વળ્યું પણ અંધારકાળમાં પાણપુર પાટિયા થી પાણપુર ગામને જોડતા રોડ પર સ્ટ્રીટ લાઇટો બંધ જ્યારે પાણપુર ગામમાં પ્રવેશ થતા સ્ટ્રીટ લાઇટ ચાલુ છે દર્શાવે છે કે પરા વિસ્તાર સાથે ઉરમાયુ વર્તન થાય છે સ્ટ્રીટ લાઈટ બંધ હોવાના કારણે ગંભીર અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે આ રસ્તા ઉપરથી રાત્રે નીકળવું એટલે પાણપુર ગામ આવવાની પ્રાર્થના કરવી પડે કે હેમખેમ પહોંચી જઈએ તો સારું

તો અહીંયા કૂતરાને કૂતરા તો વળીથી પાછળ સ્ટ્રીટ લાઇટ છે નહીં એક્સિડન્ટ નહીં નહીં એવી બધી મગજ મારી રહ્યા છે તમે જોયું હશે કે ગામમાં આખા ગામમાં લાઇટ છે પણ પોલીસ ચોકીથી લઈને ગામ સુધી એક બી સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી આ બધી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે તમે કંઈ ને કંઈ કરતો તો અમે અરજીઓ બી કરી પણ કોઈ નિરાકરણ આવતું નથી એટલા માટે આપણે કરાવવું પડશે લાઈટો ચાલુ કરાવવી પડશે સરપંચ ને એવાનો જ વિકાસ થાય છે આજુબાજુ સોસાયટીઓનો કોઈ વિકાસ નથી રોડ રસ્તા ગટર લાઈન ગામના સોસાયટીના બાજુમાં દેખાણ છે એમાં બધી ગટર લાઈનો કામની છોડી દીધી છે અહીંયા બધી પબ્લિક બીમાર સીમાર રહે છે એની જવાબદારી કોણ રહે છે એના માટે બી કઈ કરો તો મારી કેવી સોસાયટી છે ખાન સોસાયટી મેવુબાર્કમાં આજુબાજુ બધી ગંદકી સોસાયટી કોઈ લેવા આવતો નહીં બહુ ઘણી બધી મગજ મારી છે એવાના ગામના વિકાસ જોવા બાકી કોઈ વિકાસ કરતા જ નથી સ્ટ્રીટ પાણી નો કોઈ નહી નળ નહીં લોકો ના તો પાણી પાણી ના પોતાના પૂર થી પાણી પર જતી જે છે કે ગામમાં જેવો વિકાસ છે એવો આજુબાજુ સોસાયટીઓમાં ઓમાં વિકાસ થાય રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટો લાગે પાણીનું મસલો છે પાણીનો મસલો નળ થઈ જાય આ ગટર લાઈન જે ફોરેલી છે એમને એ ગટર લાઈન બંધ થાય આના અંદર એમના એમના રીતે બીજી કંઈ જગ્યાએ વ્યવસ્થા કરે ગટર લાઈનની બી સૌગટના છીએ વિકાસ ગામનો થાય છે સૌગટના આજુબાજુની સોસાયટીમાં નહીં થતો અમે છીએ સૌગટમાં જ અમારું એડ્રેસ ખૂબ બધું સૌગટનું છે આ ગામના અંદર એવાના બધા કામ થાય અમારા કામ કેમ નહીં થતાં અમાર તો એક જ કહેવાનું કે એમનો જેવો વિકાસ થાય એવો અમારો વિકાસ થાય ને આ બાજુના ગટર લાઈન આપેલી છે એ ગટર લાઈન બી બંધ થઈ જાય બીજું કાંઈ બી નહીં જોઈતું આપણા